નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 6 જાન્યુઆરી 2026ને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં કપાસની બજાર એવરેજ હજુ પણ 1500થી 1600 વચ્ચે જોવા મળી રહી છે. દરરોજ સામાન્ય વધઘટ સાથે કપાસની બજારમાં હાલ તો કોઈ સુધારો જોવા મળતો નથી. રૂની ગાંસડીના ભાવમાં પણ 53,000 આસપાસ હાલ તો સુધારો ત્યાં પણ જોવા મળતો નથી. તે મુજબ બજાર સ્થિર જોવા મળી રહી છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ તમામ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ 1350થી 1580 રૂપિયા, જેતપુર 1221થી 1536 રૂપિયા, હરસોલ 1400થી 1525 રૂપિયા, વિરમગામ 1217થી 1540 રૂપિયા, વિસનગર 1100થી 1565 રૂપિયા, બોટાદ 1300થી 1609 રૂપિયા, આંબલિયાસણ 1400થી 1533 રૂપિયા, ધારી 1000થી 1516 રૂપિયા, હળવદ 1325થી 1595 રૂપિયા, સિદ્ધપુર 1350થી 1595 રૂપિયા, ધંધુકા 1250થી 1526 રૂપિયા, મોરબી 1300થી 1570 રૂપિયા, સાવરકુંડલા 1300થી 1581 રૂપિયા, હારીજ 1240થી 1500 રૂપિયા, ખાંભા 1152થી 1547 રૂપિયા, બહુચરાજી 1280થી 1411 રૂપિયા, ધ્રાંગધ્રા 1281થી 1510 રૂપિયા, ધ્રોલ 1285થી 1570 રૂપિયા, ઉનાવા 1230થી 1566 રૂપિયા, ગોંડલ 1200થી 1616 રૂપિયા, વિજાપુર 1350થી 1600 રૂપિયા, કુકરવાડા 1240થી 1540 રૂપિયા, ગોઝારિયા 1250થી 1515 રૂપિયા, કડી 1340થી 1543 રૂપિયા, જામજોધપુર 1200થી 1570 રૂપિયા, જોટાણા 700થી 1465 રૂપિયા, બાબરા 1290થી 1610 રૂપિયા, પાટણ 1300થી 1556 રૂપિયા, વાંકાનેર 1200થી 1611 રૂપિયા, અમરેલી 1015થી 1585 રૂપિયા, જામનગર 1000થી 1585 રૂપિયા, હિંમતનગર 1500થી 1566 રૂપિયા, દિયોદર 1300થી 1436 રૂપિયા, ટીટોઈ 1350થી 1494 રૂપિયા, અંજાર 1390થી 1600 રૂપિયા, ચાણસ્મા 1100થી 1514 રૂપિયા, થરા 1264થી 1496 રૂપિયા, શિહોરી 1100થી 1460 રૂપિયા, મહુવા 1171થી 1500 રૂપિયા, જસદણ 1250થી 1591 રૂપિયા, માણસા 1300થી 1562 રૂપિયા, તળાજા 1150થી 1571 રૂપિયા, ભાવનગર 1000થી 1550 રૂપિયા અને જામખંભાળિયા 1350થી 1441 રૂપિયા.